નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું અચારી મસાલા ભીંડી. તો આપણે ભીંડાને ધોઈ અને કોરા કરી અને એને બે ભાગમાં કટ કરી લેવાના છે. જો ભીંડા વધારે લાંબા હોય તો એને ચાર ભાગમાં કટ કરવાના. તો મેં આ રીતે ભીંડાને ધોઈ અને બે પાર્ટમાં કટ કરી લીધા છે. તો આપણે મિત્રો પહેલાં તો અચારી મસાલો બનાવી લઈશું. તો નોનસ્ટિક આપણે ગેસ ઉપર નોનસ્ટિક મૂકી દઈશું. આપણે ગેસ ઉપર એક પેન મૂકી દઈશું. એમાં આપણે સૌ પહેલાં તો ધાણા એડ કરી દઈશું. થોડું આપણે જીરું એડ કરી દઈશું. મેથી, આપણે મેથીના દાણા અને વરિયાળી, આ બધી વસ્તુ આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આને થોડું રોસ્ટ કરી લઈશું. એકદમ આપણે આનો કલર ચેન્જ નહીં થવા દેવાનો. થોડા સુગંધ આવવા લાગે એટલે આપણે આને મિક્સરમાં ક્રશ કરીશું. મિત્રો, આપણા અચારી મસાલાનો જે મસાલો છે એ સરસ એવો રોસ્ટ કરી નાખ્યો છે. આપણે એને મિક્સર જારમાં લઈ લઈશું. હવે એમાં થોડી પીળી રાઈ અને કાળી રાઈના આપણે એનો પણ પાવડર છે, એને આપણે આમાં એડ કરી દઈશું. આપણે એનો પાવડર રેડી અવેલેબલ જ છે ઘરમાં. થોડી આપણે કલોજી એડ કરીશું અને આપણે પીસી લઈશું. મિત્રો, આપણે અચારી મસાલો મિક્સરમાં પીસી અને તૈયાર કરી દીધો છે. એ જ મિક્સરમાં આપણે આદું અને લસણને પણ પીસી લીધું છે. તો આપણે વઘારની શરૂઆત કરીએ. તો કઢાઈમાં આપણે સૌ પહેલાં તો તેલ લઈ લઈશું.
તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરી દઈશું. જીરાને આપણે થોડું થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં જીરું થોડું થાય એટલે આપણે એમાં ભીંડા એડ કરી દઈશું. ભીંડાને આપણે થોડા તેલમાં ફ્રાય થવા દઈશું. તો મિત્રો, આપણું જીરું છે એ સરસ એવું થઈ ગયું છે. આપણે એમાં થોડી હિંગ એડ કરી દઈશું અને આપણે ભીંડાને પણ આપણા એડ કરી દઈશું આમાં. આપણે આને ચલાવી દઈશું. પ્રોપર આપણે ભીંડાને આની અંદર સોફ્ટ થવા દઈશું, એની બધી જે ચીકણાશ હોય એ નીકળી જાય અને ભીંડા આપણા છૂટા પડી જાય તેલમાં ત્યાં સુધી આપણે આને ચલાવી અને એને ફ્રાય થવા દઈશું. થોડું આપણે આમાં મીઠું એડ કરી દઈશું. મિત્રો, આપણે આમાં મીઠું એડ કરી દઈશું. ભીંડા આપણા થોડા અંદર સોફ્ટ થઈ જાય અને તેલમાં છૂટા પડે ત્યાં સુધી આપણે આને ચલાવીશું. મિત્રો, આપણે ભીંડાને સરસ તેલમાં ફ્રાય કરી દીધા છે અને આપણા ભીંડા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. એમાંથી જે પણ ચિકાશ હતી એ બધી નીકળી ગઈ છે. તો હવે આપણે આની અંદર આદુ અને લસણની જે પેસ્ટ બનાવી છે એને આપણે આમાં એડ કરી દઈશું અને આપણે જે અચારી મસાલો બનાવી અને રેડી કર્યો છે એને પણ આપણે આની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ આને થોડું ચલાવી લઈશું. હવે આપણે આમાં હળદર એડ કરીશું.
ધાણા જીરું એડ કરીશું અને મરચું આપણે એડ કરી દઈશું. કાશ્મીરી મરચું લીધું છે અને આપણે મીડિયમ તીખું મરચું લઈશું. આપણે શાકને આપણે ચલાવી લઈશું. હવે આને આપણે ઢાંકી અને એકાદ મિનિટ માટે વરાળે થવા દઈશું. મીઠું આપણે ભીંડાને જ્યારે તેલમાં ફ્રાય કરવા મૂક્યા ત્યારે આપણે મીઠું એડ કરી દીધું છે, એટલે હવે આપણે આને ધીમા તાપે થવા દઈશું ઢાંકી. હવે મિત્રો, આપણે શાકને ચેક કરી લઈશું. શાક આપણું બની અને રેડી થઈ ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને આને આપણે હવે સર્વ કરી લઈશું.